નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર કાયદા સલાહકારની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તેનો પગાર ધોરણ શું છે, લાયકાત અને કઈ છેલ્લી તારીખ છે, તે તમામ વિગતો આજના વિડીયોમાં આપણે જોઈશું. કાયદા સલાહકારની કરાર આધારિત જગ્યાની ભરતી. જિલ્લા પંચાયત છોટાઉદેપુર ખાતે કાયદા સલાહકારની કુલ એક જગ્યા પ્રારંભિક અગિયાર માસ માટે કરાર આધારિત ધોરણે ભરવા ઈચ્છુક ઉમેદવારો પાસેથી નીચેની વિગતે નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. આની અંદર આપણે અરજી ફોર્મ ભરવાનું છે અને અરજી ફોર્મ છોટાઉદેપુરની જે વેબસાઇટ છે ગવર્મેન્ટની, એની પરથી ડાઉનલોડ કરવાનું છે અને પછી સબમિટ કરાવવાનું છે. જગ્યાનું નામ છે કાયદા સલાહકાર. વયમર્યાદાની વાત કરીએ તો પચાસ વર્ષ, મી મહત્તમ પચાસ વર્ષ તો હોવા જોઈએ. પગાર અને ભથ્થાની વાત કરીએ તો માસિક સાઠ હજાર રૂપિયા આપવામાં આવશે. પ્રતિ માસ એકત્રિત વેતન પર કોઈ પણ જાતના ભથ્થા કે પગાર પંચના લાભો મળવાપાત્ર નથી. લાયકાત અને અનુભવની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી કાયદા સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. કાયદાની પ્રેક્ટિસ માટે માન્યતા પ્રાપ્ત હોવા જોઈએ. અન્ય વિગતોની જો વાત કરીએ તો બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં નોંધણી હોવી ફરજિયાત છે. નામદાર હાઈકોર્ટની ગૌણ અદાલતમાં પ્રેક્ટિસિંગ એડવોકેટ અથવા એટર્ની અથવા સરકારી વકીલ તરીકે લગભગ પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. નામદાર હાઈકોર્ટમાં પ્રેક્ટિસિંગ એડવોકેટ અથવા એટર્ની અથવા સરકારી વકીલ તરીકે લગભગ પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. સ્થાનિક સંસ્થાઓ અથવા સરકારી ઉપક્રમ બોર્ડ, કોર્પોરેશન અથવા કાયદા દ્વારા સ્થાપિત લિમિટેડ કંપનીમાં કાનૂની બાબતોનો લગભગ પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. નામદાર હાઈકોર્ટમાં ઓછામાં ઓછો ત્રણ વર્ષની વકીલાતનો અનુભવ અથવા સરકારી વિભાગો, વિભાગીય કચેરીઓમાં સરકાર વતી નામ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ કેસમાં બચાવની કામગીરીનો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષા ઉપર પ્રભુત્વ હોવું જોઈએ. ટ્રિપલ સીનું લેવલનું કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. અરજીનો પત્રક નમૂનો તથા કરારની શરતો અને બોલીઓ જિલ્લા પંચાયતની website Chhota Udepur D P dot gujarat dot G O V dot in પરથી ડાઉનલોડ કરી શકશો. આપણી જે નીચેની ડિસ્ક્રિપ્શન છે તેની ઉપર પણ આની લિંક મૂકવામાં આવશે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો.
કામગીરી સંતોષકારક ન હોવાના કિસ્સામાં કરાર રદ કરવાની સત્તા જિલ્લા વિકાસ અધિકારીની રહેશે. આવેલ અરજીમાંથી પસંદગી પરત્વે તમામ હકો પસંદગી સમિતિને આધીન રહેશે. સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ દસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરી, છોટાઉદેપુરના સરનામે કચેરી સમય દરમિયાન રજિસ્ટર પોસ્ટ એડીથી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. વિડીયોનું નીચેનું જે ડિસ્ક્રિપ્શન છે તેની અંદર પણ તમે આ ફોર્મ મેળવી શકો છો. અરજીપત્રકનો નમૂનાની વાત કરીએ તો અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંયા લગાડેલો હોવો જોઈએ. અરજદારનું પૂરું નામ અહીંયા લખ, કરાર અરજદાર દ્વારા થતી વિગતો, સંલગ્ન પ્રમાણપત્રો, સ્વપ્રમાણિત નકલની વિગતો એ બધું જ અહીંયા ભરવાનું રહેશે. રહેઠાણનું કાયમી સરનામું, રહેઠાણનું હાલનું સરનામું, જન્મ તારીખ, જાહેરાતની તારીખ, મહત્તમ વયમર્યાદા પચાસ વર્ષની છે, ઉમેદવારની હાલની ઉંમર, શૈક્ષણિક લાયકાતની વિગત, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ આપવો ખાસ જરૂરી છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં નોંધણીની વિગત પણ લખવાની જરૂર છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં નોંધણીની વિગત, અનુભવની વિગતો બધી ખાસ ભરવાની. પ્રેક્ટિસિંગ એડવોકેટ તરીકે ઓછામાં ઓછા પાંચ વર્ષનો અનુભવ હોય તે દર્શાવતું સેલ્ફ ડિક્લેરેશન તથા બચાવ કરેલ કેસની સંખ્યા પણ લખવાની છે. તે પૈકી નામ, હાઈકોર્ટમાં પ્રેક્ટિસ વકીલાતનો અનુભવ હોય તે દર્શાવતું સેલ્ફ ડિક્લેરેશન તથા બચાવ કરેલ કેસની વિગત, કેસની સંખ્યા પણ લખવાની છે. સરકારી વિભાગો, વિભાગીય કચેરીઓમાં સરકાર વતી નામ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ કેસમાં બચાવની કામગીરી ત્રણ વર્ષનો અનુભવ હોય તે દર્શાવતું સેલ્ફ ડિક્લેરેશન તથા બચાવ કરેલ કેસની સંખ્યા લખવાની છે. કોમ્પ્યુટરનું કૌશલ્ય અંગેની વિગતો પણ તમારે ભરવાની છે અને બીજી વધારાની તમારી જોડે જે લાયકાત હોય તે તમે અહીંયા લખી શકો છો. ઉપરોક્ત તમામ માહિતી સાચી અને ખરી છે તે બદલ નીચે સહી કરી આપું છું તથા ગુજરાત સરકાર પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના ઠરાવ ક્રમાંક વાંચી શકો છો અહીંયા. તમામ બાબતોથી હું અવગત છું અને તમામ બાબતો મને મંજૂર અને બંધન કરતા રહેશે. અહીંયા તમારું સ્થળ જે હોય એ લખવાનું છે, અહીંયા તારીખ લખવાની છે, અરજદારનું નામ લખવાનું છે અને અરજદારની નીચે સહી કરવાની છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.